મિત્રો, એક નેનાવાના અંદર, નેનાવા ધાનેરા તાલુકાના નેનાવા ગામ છે, ત્યાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો એમના મોઢાથી સાંભળીએ. પ- પોચાભાઈ, તમને શું તકલીફ હતી અને ક્યારે લી- બોટલ લીધી, વારી નોવા લીધી ને શું લેવાથી શું ફરક પડ્યો? નેનાવા આ પોચાભાઈને મોઢાથી સાંભળીએ. બોલો પોચાભાઈ, બોલો.
મને બાર મહિનાથી ગેસની તકલીફ હતી.
કેટલા ટાઈમેથી?
બાર મહિનાથી ગેસની હતી.
બાર મહિનાથી ગેસની તકલીફ હતી. પછી?
ખાવા ઓછું ભાવતું, માથું દુખતું, દવા લીધા પંદર વીસ દિવસ થયા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
ખાવા ઓછું ભાવતું, માથું દુખતું. હા, પહેલાં કોઈ ઇંગ્લિશ દવા લીધેલી?
કશું કશું દવા લીધી, ઓલી સરકારી તો ઘણી લીધી.
ઇંગ્લિશ દવા લીધેલી, પણ ફરક કોઈ ફરક ના પડ્યો કશો.
હા, ના, કશું નહીં.
તમને કોને આપી આ બોટલ?
અશોકભાઈ.
અશોક, શું નામ?
અશોકભાઈ.
અશોકભાઈ. અશોકભાઈ, તમે કઈ બાજુના?
દોતા.
દોતા તાલુકાના પેથાપુર ગામના.
પેથાપુર ગામના.
શું કરો છો? સર્વિસ કરો છો?
હા, સર્વિસ.
બરાબર. તો પાંચાભાઈ, આ વસ્તુ, આ આરી પ્રોડક્ટ લેવાય કે ના લેવાય?
બિલકુલ લેવાય, સો ટકા.
સો ટકા લેવાય? તો લોકોને શું સજેશન આપશો તમે?
લોકોને કે બને એટલી ઓલી દવા બંધ કરી દેવી ને આ દવા લેવાય.
લેવાય કે ના લેવાય?
લેવાય, સો ટકા લેવાય.
મિત્રો દેખો, આ એક Food Supplement છે અને આ લેવાથી લોકોની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને એક ખોરાક છે, આ દવા નથી. Thank you. અને આ નેનાવા ગામ છે ધાનેરા તાલુકાનું, જે રાજસ્થાન બોર્ડર પર આવેલું છે, બનાસકાંઠા જિલ્લાનું નેનાવા ગામ છે. Thank you.